કઈ હાથી હાક્યું છે તો ઈ જોવું જ પડે ને, નકર ખડ રહી ગયું ઈ પછી મારે જ નીંદવું પડે. એટલે આટો મારવા આવી હતી નહીં.
ત્યાં હાથ મેઠ મેં મેળાવાળાને થયું એવું નોરતાવાળાને થાય છે.
એમ કે બધા કે છે હતા ને કહેતા કે નોરતામાં કે વરસાદ ચાલુ ને ચાલુ રહેશે તો બધે કેવું લપસ્યું થઈ જાય, તો એમાં રાસ કેમ લેવા?
હા
પોર ખબર છે એક કાકા લખેલું આવ્યું હતું, એમાંથી મેં ગીત બનાવી નાખ્યું છે.
હમ હમ હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશો. તો આપણે આજ તો શનિવાર છે અને શનિવારની હતી રજા, તો આપણે પાણીની વાત હતા અને હાથી આપતા ને એવું બધું કામ તો કરતા હતા. તો એને અત્યારે નવરા થયા હતા ને ભૂખ લાગી ગઈ, તો કીધું આપણે નાસ્તો થોડોક લઈ આવી. તો હાલો આપણે નાસ્તો લઈને ઘરે આવી ગયા છીએ. અને અમે નહીં રોશની જો વાટે બેઠા હતા, આપણે ગયા ત્યારે કીધું તો આપણે તમારે તો ભાગ લેવા જવી છે, એટલે એ અમારે વાટે જ બેઠા છે કે પપ્પા ક્યારે આવે ભાગ લઈને. તો અમારે હર્ષિલભાઈ હરખાઈ ગયા છે, પપ્પા આવે અને મને જબલું દે હાથમાં, જબલું ભાળી ગયો છે. તો આપણે આ જબલું છે અને હવે આપણે એને બતાવીએ કે હર્ષિલભાઈ હર્ષિલભાઈ જો મરખાઈ ગયા છે, એમાં રોશની બેને બેસી ગયા છે, નયનભાઈ અમારે ખાટલે બેસી ગયા છે. હે મમ ખાવું છે તારે રોશની? હે મમ ખાવું છે તારે નયન? મમ ખાવું છે? તો હાલો આપણે મમ આણ્યું છે, તો હાલો આપણે હવે મમ એને દઈ દેવી અને એ મળે છે ખાવા. હાલો બે મળો ખાવા હો. હા તો થાળી લેતા હાલો, થાળી લેતા હાલો. થાળીમાં આપણે જાય, આમાં થાળીમાં આપણે નાસ્તો આણ્યો છે, તો નાસ્તામાં શું છે તો તમને બતાવી દઈ. તો ગરમા ગરમ છે જલેબી, સરસ મજાની ગરમા ગરમ જલેબી. તો હાલો આપણે બારી કાઢી લેવી. આપણે તો ગરમા ગરમ જલેબી બારી કાઢી વળે છે અને ફાફડે છે. અમારે હર્ષિલને જો એને ઘૂસરું ઉપાડ્યું હર્ષિલે, જો એ મળ્યો છે ખાવા, અને નહીં અને રોશની બે મળ્યા છે ખાવા. અને આ બધું નહીં અને મેની રસોડામાં શું કરે છે તો હાલો એને કેવી તારે જલેબી ખાવી હોય તો હાલ. હું મળે શું કરવા? હે હે હું મળે કરવા?
વાળુનું રાંધવા. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે આપણે હાંજુ હાંજનું મીડા સીવી રાંધવા અને અત્યારે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું.
ચાલુ કર્યું છે હાંજે કે તો હાંજે છે.
હા હાંજે.
આપણે કઢાવર હતા ને આને થોડોક મગને ઉપાડવાના હતા સાત, એ મગ ઉપાડતી હતી ને એવું કરતી ને અમે ખાતર નાખ્યું પહેલાં, પછી હાથીમાંથી હાક્યું, પછી હાથી હાલી ગયો, પછી પાણી પાવાનું ચાલુ કર્યું હતું માંડવીમાં ને એમાં બધે પાતા હતા, એટલે એવું બધું કામકાજ કરતા હતા. આખો દી ટાઈમ નતો રહ્યો વ્લોગ ઉતારવાનો.
હમ
તો અત્યારે સાંજે ટાણે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. કા
હા, તો હાલો ફેમિલી બધાય, તમે શું લાવ્યા?
શું બને? શું જલેબી આણે છે?
જલેબી લાવ્યા?
હા
થોડું થોડું સંભળાતું હતું જલેબી જલેબી એમ.
જલેબી આ તો
હું તો ફેમિલીને એમ કહું છું, હાલો સરસ મજાના દૂધીના થેપલા ખાવા.
તો આ સરસ મજાના દોના થેપલા બનાવે છે દૂધીના, જો કેવા મસ્તીના બનાવે છે, તળવાના બાકી છે.
તળવાના બાકી છે,
અને માછું ડરતી સર્વે
કોક કોક છે અત્યારે જાજુ છે તો નહીં.
હવે થાંજ તાણે તો માછું ફૂઈ ગયું હોય કા.
હમ
અને આ શું બે સીસા લીધા?
યુદ્ધ કરવા
સીસા યુદ્ધ કરવા જવાય? હે
ઈ પણ મૂકવા જવાનું રૂમમાં. પછી હું અહીંયા બેઠી રહી.
હા,
આમાં છે તલ, આમાં છે આખું જીરું, થેપલામાં નાખ્યું હતું.
હા ઠીક ઠીક, એવું છે.
હવે મૂકી આવું તે આરો તમે ઘડીક માખી ઉડાડો ને તો
ના ના, મારા માખી ઉડાડે, મારે નાસ્તો કરવા ખાવા જાવ જલેબીની વા.
એવું છે તો જા, હું રાખી દઉં.
તારે નથી ખાઈ? તારે નથી ખાઈ?
ખાઈ તો હોય જ ને.
હા તો હાલ ને હવે નકરી ઢાંકી દે એમ.
હું તળવાની તૈયારી કરતી હતી. હવે ઘડીક આપણે તળવાનો પ્રોગ્રામ બંધ રાખી દઈએ, પેલા જલેબી ખાઈ લેવી.
હા, અને તે કડક ઢાંકી દે બસ એમ. આ બાજુ નહીં ને રોશની એને જો ખાવાનું ચાલુ તો કરી દીધું છે ને અમારે ઢોળવાનું તો પાછું ખારો ચાલુ હોય. જો આમાં રસીલ પાસે પાછા ઢોળતા હારો તને જાય. હે રસીલ, તો ખા ને એટલું પણ ઢોળ બટા. હે તો આ જો અમારે રોશની બેનને મીડા છે ખાવા કા. ચાલો ફેમિલી, આપણે નાસ્તા પાણી કરી લીધા છે અને પાછા પરામાં આવી ગયા છે. તો આ કાંઈક પરામાં શું લેવા આવી છે એ ગયા, એટલે કીધું આપણે આ બાજુ જાવી. તો વ્લોગ પૂરો કરવાનો છે ને આ ક્યાં મળે છે ભાગવા. તો એટલે કીધું આપણે આજ તારે વ્લોગ પૂરો કરવાનો છે. મેં કીધું ક્યાં મળે નાસ્તો કરવાનો, હાલવા મળે. તો આપણે એ જોયું, કપામાં કાંટો માર્યા છે. કપામાં આપણે હાથી મસ્તીનું હાંકી નાખ્યું છે. તો એ હાથી હાંકી નાખ્યું છે, જોઈ તો જો આવી છે કે કેવું ખાતી હાલી ગયું કે નહીં, એમ ખડ નથી ઊભું રહ્યું ને એ હાટું તને પરામાં આવ્યું એવું લાગે છે. હે
તઈ હાથી હાક્યું છે તો ઈ જોવું જ પડે ને, નકર ખડ રહી ગયું ઈ પછી મારે જ નીંદવું પડે. એટલે આટો મારવા આવી હતી કે કેવું હાથી હાક્યું છે.
તો
હાથી સારું હાક્યું છે, ખડ બધું સુકાઈ ગયું છે, પણ એક થોડીક નુકસાન થઈ ગઈ.
હમ ક્યાં એવું નુક એવું નુકસાન તો થોડુંક થાય.
આ ડાળ ભાંગી ગઈ જો, આ જો
તો ઢાંઢા હતા, નકર તો બીજું ટ્રેક્ટર ને એવું સનેડો હોય તો થામ મૂકો કી નાખે. ઢાંઢા તો હળવું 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 બિચાર હાલે, એટલે નો બહુ નુકસાન થાય. ક્યાં નુકસાન થયું? જો આ આપણા કપા કેવડો મોટો છે ફેમિલી, તમને બતાવી. આ આ સાઈડ તો તમને બતાવું કપા કેવડો છે.
ઈ ના કેમ એવડો એવડો છે?
આ શું પાણી ભરાઈને એવું થાય ને એટલે વધુ વધુ. જો આ કપા આપણે જો કેવો કપા છે, જો પાટલા હવે ભરાઈ ગયા.
એ
જો કેવો કપાસ છે, જો મસ્તીનો કપાસ છે ને. એટલે આ કપા આપણે હોર આ નથી સારો એવું નહીં, આ હોર આ બધો સારો તો હોય એટલે કપાસ.
તે કેટલો બધો ખબર છે કોઈને?
હે દસ આ છે આપણે, આ કટકો છે એ દસ આનું છે.
પૂરા દસ આ છે.
અને બીજું તો આપણે આ બાજુ શીંગ છે બાજુમાં, અને અડધી શીંગ ને અડધી કપા, શીંગ ને અડધો.
તો હું વિચાર કરતી હતી કે વરસાદ કેમ હાથમે આઠમે ચાલુ ને ચાલુ રહ્યો હે, એવો બધા એ વાતો કરે છે બધા.
હમ
હું નદીએ કપડાં ધોવા ગઈ હતી ને તો ન્યાય બધા વાતો કરતા હતા, એ કે નવે નવ નોરતા કે વરસાદ ચાલુ ને ચાલુ રહેવાનો છે.
અરે રે, તો આ કપાની હાલત શું થાય? હે
કપાની હાલત તો ઈ પછી ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં તો કઈ છે નહીં.
તો તો આ કપાસ છે આ બધો જો ફેમિલી, તો કપાને પછી પૂરવાના ખાટું ખેંચી નખવાની જ રે, ખાટી નાખવાની રે. આમાં પછી શું થાય? અત્યારે ફાલે ફૂલ હવે અત્યારે થયો છે, તો આ પછી આ વરસાદ વરે વરે કરે નોરતામાં, તો આની દશા તો શું થાય? અધોગતિ થાય કપાની.
ઈ અમથું ખેડૂ હારે એવું જ હોય, ખેડૂના હાથમાં આવું આવું થાય ને ક્યાંય વરસાદ આવે કે ગમે ઈ કાંઈક બગડે એવું થાય જ તે.
ના ના, હા
પોરે તે જીરા ટાણે ને ઘઉં ટાણે નત વરસાદ આવતો, બધું નત બગાડવા આવતો.
હમ એવું થાય. હા એ અત્યારે હશે.
હમ આ નોરતા વાળાને કેમ થાય છે રમવા જવાનું?
એ તો
આપણે જો કે હર્ષિલ નાનો છે એટલે આપણે કઈ રાસ લેવા ક્યાંય જવાના નથી, નહીં?
હમ ત્યાં હાથ મેઠ મેં મેળાવાળાને થયું એવું નોરતાવાળાને થાય છે.
એમ કે બધા કે છે હતા અને બાપુ હતા ને સમાચાર જોતા હતા ને ઈ હતા ને કેતા કે નોરતામાં કે વરસાદ ચાલુ ને ચાલુ રહેશે તો બધે કેવું લપસ્યું થઈ જાય તો એમાં રાસ કેમ લેવા?
હમ હા, એ તારે હાસુ.
અને પોર ખબર છે એક કાકા લખેલું આવ્યું હતું, એમાંથી મેં ગીત બનાવી નાખ્યું છે.
હમ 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 કેવું ગીત?
કેવું કહું કેવું કહું એમ નહીં, કેવું ગાવ
કેવું આ ગા ગા કેવું ગાસ?
બનાવેલું છે હો, દાંત નહીં કાઢતા.
હા, કેવું બનાવેલું?
કહું, ઘોર અંધારી રે રાત લડી માં લપસા બૈરા ચાર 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 બૈરા લપસ્યા.
સરસ સરસ.
તો એવું બધું વરસાદ આવે તો લપસ્યું થઈ જાય તો લપસે જ તે.
હા, સરસ.
હાથમે આઠમે એવું જ નતું થતું, કયક પડ્યા ને કયક લપસ્યા ને એવું.
હા, એવું જ થતું હતું.
આ નોરતામાં એવું થાય તો લપસે જ તે ને.
હા, એવું થાય.
એટલે એવું લખેલું હતું ને એમાંથી મેં ગીત બનાવી નાખ્યું.
હા હા. હવે અંધારું છે મળ્યું થવા અને સુરત દાદા આવી ગયા છે એના ઘરે.
અંધારું માંડ્યું છે થાવા અને હા
જો તમને બતાવી દી ફેમિલી. જો આપણે જ્યાં થાંભલો રહ્યો હજી મોટો લાઇટનો ના સુરત દાદા હાથમાં છે, તો ત્યાં સુરત દાદા આવી ગયા છે એના ઘરે. અને પવન હાવ શાંત વાતાવરણ છે. જો પવન સકાની બધા ધીમા ધીમા ફરે છે. પવન નથી એટલું બધો. જો તમે કપાન પાંદડું નહીં હલતું હોય ત્યાં દેખાતું નહીં હોય કે જ્યાં પવન સકા જો ધીમા ધીમા ફરે છે. પાંદડું તમને નામનું હલતું નહીં દેખાય. જો પવન હોય જરાક, હા પવન હોય તો હલે ને.
પવન હોય તો હલે
જો આ ડોકું જ એમનો ઊભો જો એ તો હલાવે,
જોઈ લો, આ એક છોડવાને જ પવન આવ્યો. જો ફેમિલી હલે.
એ તો હલાવે તો પછી ન હલે. અને આપણે હા
સારું હાલો કા હવે તો આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો નહીં.
હા.
તો હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.